જાંબુ ખાતા પહેલા આ વિડિઓ તમે એકવાર જરૂર જોઈ લેજો. જાંબુ એક એવું ફળ છે જે વરસાદની શરૂઆતમાં આપણે 1થી 1.5 મહિનો જોવામાં આવે છે. ખાવામાં બહુ જ ટેસ્ટી, અનેક ઔષધિ ગુણ જાંબુના અંદર હોય છે. અને આજ આપણે જાણશું એક દિવસમાં આપણે કેટલા જાંબુ ખાઈ શકીએ, ક્યારે જાંબુનો સેવન કરવો જોઈએ, બીજું કયા લોકો છે જેને જાંબુનું સેવન બિલકુલ નથી કરવો અને જાંબુથી તમને કયા સ્વાસ્થ્ય લાભ મળી શકે છે એની હું ટૂંકમાં જાણકારી કરાવીશ. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. જાંબુની અંદર પોટેશિયમ હોય છે, એન્ટીઓક્સિડન્ટ ગુણોથી ભરપૂર છે, ફાઇબરનો એક ખજાનો છે, તાસીર એની ઠંડી છે. હવે એક દિવસમાં જે મોટાવાળા જાંબુ હોય છે 7થી 8 તમે જાંબુ ખાઈ શકો છો. બીજું, સૂર્યાસ્ત પહેલાં તમને જાંબુનું સેવન કરવો છે, સૂર્યાસ્ત પછી જાંબુનું સેવન બિલકુલ નથી કરવું. હાર્ટને બળ અને મજબૂતી આપે છે, સાથે ડાયાબિટીસવાળા માટે ઉત્તમ ઔષધિનું કામ કરે છે. કયા લોકોને જાંબુનું સેવન બિલકુલ ન કરવું જોઈએ? નંબર 1, જે લોકોનું બ્લડ બહુ ઘાટું છે એને જાંબુનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. જે લોકોને બહુ વધુ શરદી, ઉધરસ, કફ છે એને પણ જાંબુનું સેવન ન કરવું જોઈએ, તાસીર એની ઠંડી છે. ગર્ભવતી મહિલાને જાંબુનું સેવન ન કરવું જોઈએ. જે લોકોને ઉલટી ઉબકા થાય છે એ લોકોને પણ જાંબુનું સેવન ન કરવું જોઈએ. વધુથી વધુ લોકોને શેર કરો. ફરી મળીએ.